નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા સરથાણા વિસ્તારમાં તમામ સોસાયટી એપાર્ટમેન્ટમાં પ્રમુખો સાથે ગણપતિ ઉત્સવને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે સરથાણા P. I. બીનાબા ઝાલા દ્વારા સરથાણા વિસ્તારની તમામ સોસાયટીઓ અને એપાર્ટમેન્ટના પ્રમુખોને આજરોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે બોલાવી મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગમાં સરથાણા પીઆઈએ તમામ પ્રમુખોને માટીની મૂર્તિ, એ પણ નાની મૂર્તિ લાવવા અનુરોધ કર્યો હતો. ત્યારે તમામ પ્રમુખોએ તેમની આ વાત માની કહ્યું હતું કે નહીં, આ વર્ષે અમે સૌ પ્રમુખો માટીની મૂર્તિ લાવશું, એ પણ નાની, એવું પીઆઈ સાહેબને કહેવામાં આવ્યું હતું. ત્યારે સરથાણા P. I. બીનાબા ઝાલા શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
આજરોજ ગણપતિ ઉત્સવ જે આવનાર સમયમાં ગણપતિની ઉજવણી થનાર છે તે અનુસંધાને ગણપતિ સ્થાપન કરનાર અલગ અલગ મંડળોને બોલાવવામાં આવેલા હતા અને તેઓને એ શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે એ લોકોને આગ્રહ કરેલો હતો. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે સરથાણા પોલીસ વિસ્તારમાં અત્યારે જે મંડળો બોલાવેલા હતા તેઓએ સામેથી એવી સહમતિ અને ઈચ્છા દર્શાવી કે અમે આ વખતે માટીના ગણપતિ લાવશું, કેમ કે જે ધાર્મિક લાગણી એ વખતે દુભાય છે કે જ્યારે ગણપતિજી છે એનું વિસર્જન કરવામાં આવે છે અને દરિયામાં પછી ક્યાંય ક્યાંય રહે છે અને મૂર્તિનું અપમાન થાય છે, એટલે એ લોકોએ સામેથી આવી સહમતિ દર્શાવી એ ખૂબ જ આનંદની વાત છે. અને એ ગણપતિ ઉત્સવ દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, એ લોકોનું જે આનંદ ઉત્સવથી પોતે ઉત્સવ ઉજવે એટલે માટે પોલીસ સતત પેટ્રોલિંગમાં રહેશે ને એમની સાથે છે.
અમારો પરિચય છે ઓમ રેસિડેન્સી ખડસદ ગામ. ત્યાંથી અમને અહીંયા ફોન આવ્યો હતો કે તમે આવો અને આપણે ગણપતિ બારામાં મિટિંગ કરવાની છે. એટલે મિટિંગમાં અમને મેડમશ્રીએ સમજાવ્યું છે કે બને ત્યાં સુધી અમે માટીની મૂર્તિઓ મૂકશું અને માટીની મૂર્તિઓ મૂકતી અને સોસાયટીમાં પધરાવશું એવો આગ્રહ રાખશું. પછી એને કે મેડમનું કહેવાનું છે કે સીસીટીવી કેમેરા પણ તમે એ કે મૂકો, કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો એના બારામાં આપણે એની કંઈ આગળ પ્રોજેક્ટ કરી શકીએ એમ. એટલે સીસીટીવી કેમેરાનું પણ તમે થોડુંક આગ્રહ રાખજો અને કાંઈ પણ એવી ઘટના બને તો અમે તમારી સાથે છીએ એવું પણ જણાવવામાં આવ્યું છે. એટલે કટિબદ્ધ છે, જ્યારે પણ પોલીસ સ્ટેશનની જરૂર પડે તો અહીંયાથી આપણે સુરક્ષા પણ લઈ શકશું અને દરેક દરેક જગ્યા ઉપર કે સરથાણા વિસ્તારમાં કે ફરજિયાત માટીની મૂર્તિ બને એવો અમારો આગ્રહ છે.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.